તમને ખબર છે, જો તમે સાચા હૃદયથી શ્રી કૃષ્ણ ભગવાનને માનતા હો અને સાચા દિલથી તેમને યાદ કરો તો કૃષ્ણ ભગવાનને આવવું જ પડે છે. મહાભારતના શાસનકાળ દરમિયાન શ્રી ભીષ્મ પિતામહે કહ્યું હતું કે તમે કોઈ પણ કાર્ય સતત બાર વર્ષ સુધી કરો તો તે જરૂર સિદ્ધ થાય છે. અને આ જ વાત ગોકુળના શ્રી કૃષ્ણદાસને જાણ થઈ અને તેઓ ભગવાનના મંદિરે પહોંચી ગયા અને ભગવાનને કીધું કે જો ભગવાન, હું બાર વર્ષ સુધી તમને રોજ માળા ચડાવીશ, પરંતુ તેરમા વર્ષે તમારે જરૂર આવવું પડશે. પછી દરરોજ પોતાના નિયમ પ્રમાણે શ્રી કૃષ્ણદાસ ભગવાનને માળા ચડાવતા હતા અને માળા પહેરાવા ટાઈમે તેઓ ભગવાનને યાદ કરાવતા કે જો ભગવાન, આજે આટલા દિવસ થયા છે. એમ એમ કરતા બાર વર્ષ વીતી ગયા અને જ્યારે તેરમું વર્ષ આવ્યું ત્યારે તેઓ પોતાના ઘરે છપ્પન ભોગ બનાવે છે અને ભગવાનની રાહ જોવે છે કે હમણાં ભગવાન આવશે, હમણાં ભગવાન આવશે. એમ એમ કરતા સાંજ વીતી ગઈ, પરંતુ ભગવાન ના આવ્યા. ત્યારે કૃષ્ણદાસને ખૂબ ગુસ્સો આવ્યો અને તેણે ભગવાન માટે જેટલી સામગ્રી બનાવી હતી એ બધી સામગ્રી એક પોટલીમાં ભરી લીધી અને તેઓ ચાલતી પકડી. ચાલતા ચાલતા તેઓ મંદિર પાસે પહોંચ્યા અને મંદિરની સામે જઈને બોલ્યા કે કોઈ આ કૃષ્ણ ભગવાનને માનતા નહીં, ભગવાન ભગવાન છે જ નહીં, એ તો ખાલી પથ્થરની મૂર્તિ છે. એમ કહેતા તેઓ આગળ વધ્યા અને રસ્તામાં એક ગાયો સાથે તેમને ગોવાળ મળ્યો. ગોવાળે કહ્યું, અરે દાદા, જરાક વાર ઊભા રહો, આ ગાયો તમને ક્યાંક પાડી ના દે. ત્યારે તેઓ થોડી વાર માટે ઊભા રહી ગયા અને ત્યારે તે ગોવાળે પૂછ્યું, શું થયું, કેમ આટલા ગુસ્સામાં છો? ત્યારે કૃષ્ણદાસે કહ્યું કે પેલો કાનુડો છે જે મારો આટલો લાડકો છે એ મારો માન્યો નહીં, આજે મારા ઘરે ના આવ્યો, એટલે હું તો જાઉં છું. ત્યારે ગોવાળે કહ્યું, અરે દાદા, તમારી પોટલીમાંથી તો બહુ સરસ સુગંધ આવે છે, એમાં ખાવાનું છે? ત્યારે દાદાએ કહ્યું, હા, જો ને, પેલો કૃષ્ણ ખાવા ના આવ્યો. ત્યારે ગોવાળે કહ્યું, મને પણ ખૂબ ભૂખ લાગી છે, મને પણ જમાડો ને. ત્યારે કૃષ્ણદાસે કીધું, તો ખાઈ લે. તો ગોવાળે કીધું, હું કેવી રીતે જમું, મારા હાથ તો છાણવાળા છે, ગોબરવાળા છે. પછી તો કૃષ્ણદાસે ગોવાળને જમાડ્યો. એક કોળિયો ગોવાળના મોઢામાં નાખતા જાય છે અને એક કોળિયો પોતાના મોઢામાં નાખતા જાય છે. ત્રણ ચાર કોળિયા ખાધા ત્યાં પેલા ગોવાળની આંખો લાલ થઈ ગઈ અને એના આંખમાંથી દળ દળ આંસુઓ વહેવા લાગ્યા. કૃષ્ણદાસે કીધું, શું થયું, હું તને જમાડું તો છું. ત્યારે ગોવાળે કીધું, કૃષ્ણદાસ, આજે માળા નહીં પહેરાવો? ત્યારે કૃષ્ણદાસે કહ્યું, કોણ છે તું?
ગોવાળે કહ્યું, હું એ જ છું, તમારો કૃષ્ણ. તમે જ્યારે રોજ મને માળા પહેરાવો છો ત્યારે મને એવું લાગે છે કે કોઈ મને આલિંગન કરે છે. આજે મને તમે માળા પહેરાવા ના આવ્યા ત્યારે મને કોઈએ આલિંગન નથી કર્યું એવું મને લાગ્યું. ભક્તોએ ખૂબ ભોગ ચડાવ્યા, પરંતુ મેં કોઈના હાથે નથી ખાધું. તો આવી રીતે કૃષ્ણએ પોતાના ભક્તને સાક્ષાત દર્શન આપ્યા.
જય શ્રીકૃષ્ણ.